તો હેલો મિત્રો, સ્વાગત કરું છું એક ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે જાદરના મેળામાં, જે જાદરના મેળામાં તૈયારી ચાલુ રહી છે. આ તમે જોઈ શકો છો જે મંડપ બંડપ બંધાઈ રહ્યો છે. વરસાદ હમણાં ચાલુ છે તો આ બધી તૈયારી ચાલુ રહી છે મેળાની. હું તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી હોય તો વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો. અને આ જોઈ શકો છો કંઈ આ રીતના મેળાનો નજારો છે, જે જાદરનો મેળો કહેવાય છે. આ જોઈ શકો છો જે અમે મિત્રો જાદરના મેળામાં આવતા શ્રી મોધેશ્વર જાદરના મેળામાં, તો કંઈ આ રીતના છે કીચડ બીચડ તમે જોઈ શકો છો.
સબસ્ક્રાઈબ ભૂલતા ના કે આવવાનું.
અને મેળો કાલથી ચાલુ થઈ જશે પહેલી તારીખથી. અને કંઈ આ રીતના તૈયારી છે આ બધી. જુઓ, તમને હું પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી છું. આ જુઓ, બધું આ તૈયારી ચાલુ રહી છે હમણાં.
સબસ્ક્રાઈબર આવવાનું ભૂલ
આજે આજની રાત સુધીમાં આ બધી જ તૈયારી થઈ જશે અને કાલથી મેળો પણ ચાલુ થઈ જશે મિત્રો. તો અમે આવી ગયા છે આ સાઈડ અને આ બાજુ તો કીચડ પણ બહુ વધારે છે. આ તો જોઈ શકો છો તમે, કીચડમાં જઈ કાલે બહુ હાલત ખરાબ થવાની છે મને લાગે છે. એક તો વરસાદ પણ ચાલુ છે અને આ સાઈડનો માહોલ કંઈ આ રીતના દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ જુઓ ચકદોર એક બે, આ નાવરું છે, આ મોતનો કૂવો છે, આ જોઈ શકો છો. અને આ કંઈ આ રીતના તૈયારી થઈ રહી છે મેળામાં. જાદર, જે જાદરનો મેળો કહેવાય છે, ફૂલ તૈયારી ચાલુ રહી છે. આ જોઈ શકો છો આ રીતના છે કંઈ જાદરનો મેળો. અને વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો કે આ રીતના જે માહોલ છે. અહીંયા જુઓ, આ બધું ઘાસ બાસ ઉગેલું છે અને કીચડ બીચડ છે પેલી સાઈડ. અને આ જે મારી સાઈડના જયરાજ આવેલો છે દોસ્તા, સબસ્ક્રાઈબ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો તમે.
સબસ્ક્રાઈબર આવજો.
અને આ મોતનો કૂવો છે, કંઈ આ રીતના મોતનો કૂવો છે. અને આ કંઈ બ્રેક ડાન્સ બ્રેક ડાન્સ છે, આ બ્રેક ડાન્સ. અને આ જો ઘોડા બોડા બે આવી જાય છે ઘોડા પર. કંઈ આ રીતના માહોલ છે જાદરના મેળામાં મિત્રો. આવજો કાલે તમે, મસ્ત મજા આવી જાય મેળામાં તમે આવો. કીચડ બીચડ તો કીચડ પણ કાલે તો ખવાઈ જશે એકદમ, કાદે બાદે કંઈ નહીં.
મોજ કરો.
પબ્લિક એટલી બધી આવશે ને મેળામાં કાલે, કાદે બાદે કંઈ જવાનું નહીં, બસ ફરવાનું ને એન્જોય કરવાનું.
બધું બંધ
ને આ જુઓ તમે, આ ચકદોરનું બગદોરની બધી તૈયારી થઈ રહી છે, બંધાઈ રહ્યું છે બધું સામાન. આ જુઓ કંઈ આ રીતના છે. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું હું મિત્રો. અને અમે હવે પેલી સાઈડ જઈ રહ્યા છે. તમને જો આ સાઈડ આ જે ચકદોર છે, ચકદોરની બંધવાની તૈયારી ચાલુ છે. ખાસ સૂચના કિસ્સા કદોરથી સાવધાન ને એ બધું લખેલું છે કે. અને આ જો આ માહોલ છે અને આ કીચડ બીચડ છે મેળામાં તમે આવો તો આ જોઈ શકો છો. આ સાઈડ દુકાનો બુકાનો બધી બંધાય છે, મંડપ બંડપ બધી તૈયારી ચાલુ રહી છે, તૈયારી ચાલુ છે મિત્રો. આ જો આ કીચડ આ રીતના છે કંઈ મિત્રો, આ તમે જોઈ શકો છો. અને આ જે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમની દુકાન છે. અને આપણે આવી ગયા આજે આ જો આ આની પસાર આની પસાર જે સ્કૂલ છે જાદરની હાઈ સ્કૂલ. અને કંઈ આ રીતના માહોલ દેખાઈ રહ્યો છે જે જાદરના મેળામાં.
ઓમાં બે હાથ.
આ જોઈ શકો છો સામાન બામાનની બધી તૈયારી થઈ રહી છે અમારે મિત્રો. આજ તમે જોઈ શકો છો આ રીતના છે કંઈ જે જાદરનો મેળો કહેવાય છે, તૈયાર થઈ જશે આજે સાંજે પડતા પડતા જાદરનો મેળો ફૂલ તૈયાર થઈ જશે. આ જોઈ શકો છો કંઈ આ રીતના છે. આ ચકડોળ, બ્રેક ડાન્સ, નાવરું જોઈ શકો છો મિત્રો.
આજ તો ડબ્બા બાકી છે મેં ચકડોળના ડબ્બા
હા હા જુઓ, ચકડોળના ડબ્બા લગાવવાના બાકી છે હજુ. આજે સાંજે પડતા પડતા ચકડોળના ડબ્બા બબ્બા બધું તૈયાર થઈ જશે મિત્રો.
એ
અને આ જોઈ શકો છો જે બહારનો નજારો, આ કીચડ, આ છે આ દુકાન બુકાન તૈયારી થઈ રહી છે મિત્રો દુકાનોની.
ચાર ડબ્બા ના લગા
આ જુઓ, આ બધી ચશ્મા બસમાં વેચી રહ્યો છે અને આ બધી કંઈ તૈયારી ચાલુ છે હમણાં મિત્રો.
ચશ્માની
આ તમે જોઈ શકો છો. આ બધું તમને બતાવજો. આ નાવરું,
હા એટલે ચકડોળનું ડબ્બુ
હા જો આ ચકડોળના ડબ્બા બધા નીચે પડેલા છે. હમણાં બધું તૈયાર થઈ રહ્યું છે મિત્રો. આ તમે હાય तैयार हो जाएगा भैया, आज शाम तक तैयार हो जाएगा? ओ दोस्त तैयार हो जाएगा आज शाम तक?
આજ તૈયાર હો જાએગા,
नहीं होगा? અરે યાર નહીં હોગા. તો મિત્રો આજ અમે તમે જોઈ શકો છો કે આ રીતના જે જાદરના મેળામાં આવેલા મુધેશ્વરના મેળામાં આજે એકત્રીસ તારીખ છે, કાલે મેળો છે.
કલ તો હો જાએગા, કાલ તો થઈ જશે તૈયાર.
આ જોઈ શકો છો કાલે મેળો છે ને હજુ કંઈ તૈયારી નહીં. તૈયારી ખબર નહીં શું ખબર હવે વરસાદ પણ ચાલુ છે તો મને લાગતું નથી તૈયાર થવાની સંભાવના. કંઈ માહોલ ગરમ તો થશે જ પણ એક તારીખે.
માહોલ ગરમ તો થવાનો જ.
આ તમે જોઈ શકો છો જે બહારનો નજારો કંઈ. અને આજે તમે આ સાઈડ આવો તો આ સાઈડ તો મેન ગેટ કહેવાય છે. અને આજે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ દુકાન બુકાન બધી લાગેલી છે, વેપારીઓએ લગાવેલી છે. અને આ જે બ્રેક ડાન્સ છે આ બાજુ પણ હવે પહેલે પહેલી જે બ્રેક ડાન્સ બ્રેક ડાન્સ આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના માહોલ છે જે જાદરના મેળામાં. અને આ જુઓ આ એન્ટ્રી, અહીંયાથી તમે એન્ટર થાઓ, આ મેન ગેટ અહીંયાથી મેન ગેટ અહીંયા લગાવેલો છે મિત્રો. આ તમે જોઈ શકો છો આ તૈયારી થઈ રહી છે મેળામાં બધી, આજે તૈયાર થઈ જશે મેળો. આ તમે જોઈ શકો છો મિત્રો કંઈ આ રીતના છે મેળાની બહાર જવાનો રસ્તો. આ જુઓ આ મેન ગેટ, આ મેન ગેટ અંદર તમે આવવાને આવવાનો રસ્તો મેન ગેટ. તો વીડિયો વિડીયોમાં લાસ્ટ નહીં પડી જશે તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી રહ્યો છું મિત્રો. આ જોઈ શકો છો તમે કંઈ આ રીતના માહોલ છે મેળામાં. ચાલો આપણે પેલી બાજુ જઈને બતાવીએ. હા તો મિત્રો આ જે મેન ગેટ કહેવાય છે, આ મેન ગેટમાં તમારે આ બધી એન્ટ્રી લેવાની રહેશે. અને હું તમને પેલી સાઈડ જઈને બતાવું. એક તો અહીંયા તો કીચડ છે, આ તમે જોઈ શકો છો કીચડમાં જઈને જવું પડે. આ જુઓ મિત્રો કીચડ બીચડ અહીંયા વધારે છે. આ જુઓ આ બાજુ બધી તૈયારી થઈ રહી છે મેળામાં, દુકાનની બધી તૈયારી થઈ રહી છે. આ બધું માલ સામાન વેચશે, બધી તૈયારી આજે થઈ જશે મિત્રો. આ જોઈ શકો છો કંઈ આ રીતના માહોલ દેખાઈ રહ્યો છે જે મેળામાં, આ રીતના કંઈ દેખાઈ રહ્યું છે. આજ તૈયાર હો જાએગા મેલા શામ કો? આજ હો જાએગા મેલા.
આજ હો જાએગા ઉસકો પતા નહીં થા.
અચ્છા આજે તૈયાર થઈ જાય મેળો મને લાગે છે. આ બધું જોવો પ્રસ બસની દુકાનો બધી તૈયાર થઈ રહી છે મિત્રો. એ દેશી લગાવી તું લે, દેશી લગાવી તું, પોટલી હતી દેશી. આ જોઈ શકો છો તમે.
ચશ્મા બસમાં. હા, તો કાલે આપણે બીજો વીડિયો બનાવશું, મેળામાં આવશું તો મેળાનો બે ત્રણ ભાગ, એક બે ભાગ આવશે.
ત્રણ ભાગ
હવે એક વીડિયો બનાવવાનો છે ખાલી. આ તમે જોઈ શકો છો જે, અને અહીંયા ગ્રામ પંચાયત કંઈ જેવું બનાવેલું છે. શ્રી મુધેશ્વર મહાદેવ મેળામાં મારું હાર્દિક સ્વાગત છે. સરપંચ જાદર ગામ. હા, જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો કંઈ આ રીતના જે તૈયારી થઈ રહી છે જાદરના મેળામાં. અને આ તમે જાદર ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે. કંઈ આ રીતના બધા,
દુકાન તો લેવું.
હા તમે જોઈ શકો છો કંઈ આ રીતના આગળથી આ રીતના દુકાન બુકાન લગાવેલી છે. આ તમે આ બધું આવો તો તમે સામાન બામાન ખરીદી કરી શકો છો. અને મેળાની તૈયારી થઈ રહી છે મિત્રો. આ મસ્ત મજાની મેળાની તૈયારી થઈ રહી છે મિત્રો. આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના દેખાઈ રહ્યું છે. અને અમે બહારની સાઈડ આવી ગયા. આ જોઈ શકો છો મિત્રો, કંઈ આ રીતના તૈયાર થઈ રહ્યું છે બધું મેળામાં મિત્રો. આ તમે જોઈ શકો છો. આ બધું તમે આવો તો આ બધી જુઓ તૈયારી. આ બધું આવો તો તમે ચા પાણી નાસ્તાની દુકાનો બધી મળી જશે આ સાઈડ. અને આ બધી તૈયારી થઈ રહી છે મેળામાં મિત્રો. આ તમે જોઈ શકો છો કંઈ આ રીતના છે મેળામાં. અને મેળામાં આ રીતના તમારે ફરવાનું રહેશે. તમને પૂરેપૂરી રીતના બતાવવાની કોશિશ કરી મિત્રો. આ તમે જોઈ શકો છો. આ જુઓ, આ રીતના છે કંઈ જાદરના મેળામાં આ રીતના રહેશે. નાસ્તા ચા પાણી બધું આ રીતના તૈયાર તૈયારી ચાલી રહી છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે ત્યાં અમારું સ્પ્લેન્ડર ત્યાં મૂક્યું હતું, ત્યાં જોઈ શકો છો. આ કંઈ આ રીતના બહારનો માહોલ દેખાઈ રહ્યો છે મિત્રો. આ જોઈ શકો છો. આ જાદરના મેળામાં તૈયારી બધી ચાલુ જ છે મિત્રો. તો મિત્રો, હવે આપણો વીડિયો અહીંયા ખતમ કરીએ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિડીયોમાં જલ્દી મળીશું મિત્રો. તો બાય ગાઈસ.